Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આ સેક્શનમાં જુદા જુદા પ્રકારની પ્રક્રિયા એન્થાલ્પીઓ ઉપર આધારિત એમસીક્યુ જોઈશું. જ્યારે આપણે એન્થાલ્પી વાળો ટોપિક થિયરિકલમાં કરેલો ત્યારે અલગ અલગ પ્રકારની એન્થાલ્પી જોયેલી. એન્થાલ્પીમાં સર્જન એન્થાલ્પી, દહન એન્થાલ્પી, તટસ્થીકરણ એન્થાલ્પી, પરમાણ્વીયકરણ એન્થાલ્પી, બંધ એન્થાલ્પી, બહુ બધી પ્રકારની એન્થાલ્પીઓ જોયેલી. મિત્રો, ઘણા પ્રકારની એન્થાલ્પીઓ હતી, એના આધારિત કેટલાક એમસીક્યુ સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. જેમ કે પહેલો છે, નીચેની માહિતીના આધારે એસિટિક એસિડની પ્રમાણિત સર્જન એન્થાલ્પી ગણો. તો સર્જન એન્થાલ્પીનો દાખલો થયો. ઓકે, પણ આ સર્જન એન્થાલ્પીમાં આપણે એસિટિક એસિડની સર્જન એન્થાલ્પી ગણવી હોય, આપણને ત્રણ ઇક્વેશન મિત્રો આપેલા છે. એ ત્રણ ઇક્વેશનને ધ્યાનથી જુઓ. એ ત્રણને આધારે એસિટિક એસિડની ગણવી હોય એટલે એ સમીકરણના સરવાળા બાદબાકી કરવા પડે, અને સરવાળા બાદબાકી કરવા પડે એટલે આપણે હેઝના નિયમનો પણ ઉપયોગ કરીએ. એટલે હેઝના નિયમ આધારિત પણ એમસીક્યુ કહી શકાય. શું છે શાંતિથી જોઈએ તો એમાં આપણે એસિટિક એસિડની પ્રમાણિત સર્જન એન્થાલ્પી ગણવાની છે. ઓકે, હવે પ્રમાણિત સર્જન એન્થાલ્પી જો ગણવાની હોય એસિટિક એસિડની, તો એસિટિક એસિડનું સૂત્ર આપણને બધાને ખબર છે, C H three C double O H, બરાબર? અને એનો ફોર્મ છે લિક્વિડ, બરાબર? પ્રમાણિત સ્વરૂપ છે લિક્વિડ. હવે એને મારે પ્રમાણિત સ્વરૂપના તત્વોમાંથી બનાવવાનું. પ્રમાણિત સ્વરૂપના તત્વો એટલે આ સ્વાભાવિક છે, બે કાર્બન લેવા પડશે, બે મોલ કાર્બન. પણ બે મોલ કાર્બન એ આપણે ગ્રેફાઇટનો જી લખું છું, ગ્રેફાઇટ સ્વરૂપમાં ગ્રેફાઇટનો જી લખું છું, યાદ રાખજો, ગેસનો નહીં, બરાબર? અને એનો સ્ટેટ લઈશું સોલિડ વત્તા, બરાબર, હાઇડ્રોજન ગણો તો ત્રણ ને ચાર, એટલે મારે બે મોલ હાઇડ્રોજન જોશે મિત્રો. અને ઓક્સિજન ગણીએ, સ્વાભાવિક છે આ પણ ગેસ લઈશું, ઓક્સિજન ઓ ટુ, એ પણ આપણને એક મોલ જોશે. તો આપણને આવી રીતે અહીંયા આ જે એસિટિક એસિડ છે એને તત્વોમાંથી આમ બનાવી શકીએ. આપણે આવું સમીકરણ જોઈએ. હવે આ સમીકરણ અથવા તો આ રીતની પ્રક્રિયા માટેની એન્થાલ્પી આપણે ઉપરોક્ત સમીકરણને આધારે મેળવવી હોય, જરાક ધ્યાનથી જોવું તો તમને એવું મળશે કે અહીંયા બે મોલ કાર્બનવાળું જે સમીકરણ છે એટલે બીજું સમીકરણ છે જે ડેલ્ટા એચ છે એના ગુણ્યા મારે બે કરવા જોઈએ. કેમ કરવા જોઈએ? તમને આ સમીકરણ પરથી આઈડિયા આવી જાય કે આ જે સમીકરણમાં કાર્બન જે છે, ગ્રેફાઇટ આપણે ગણી લઈએ તો એ ડબલ મોલ છે, બે મોલ છે, એટલે આ સમીકરણને ગુણ્યા બે કરીશું. હવે હાઇડ્રોજન જે છે બે મોલ હાઇડ્રોજન છે, તો અહીંયા પણ આપણે બે મોલનું સેટિંગ લેવા માટે આને પણ આપણે બે કરવા જોઈએ, એટલે એસ થ્રીને પણ બે કરવા જોઈએ. અને નિપજની સાઈડ ઉપર મને એસિટિક એસિડ જોઈએ. પહેલા સમીકરણમાં પ્રક્રિયકની સાઈડ ઉપર એસિટિક એસિડ છે, એટલે આ સમીકરણને ઉલટાવવું જોઈએ, બરાબર? એટલે શું કહું છું, ધ્યાન આપજો, સમીકરણ એકને ઉલટાવવું જોઈએ, એટલે આમ લખું છું, સમીકરણ એકને ઉલટાવતા તથા સમીકરણ બે અને ત્રણને બે વડે ગુણતા. આવું ગુણશું એટલે આપણને આ સમીકરણના રૂપમાં મળશે. ચલો, એટલે બતાવશું કેમ રીતે. તો આપણે એની સર્જન એન્થાલ્પી જો ગણવી હોય, પ્રમાણિત સર્જન એન્થાલ્પી એસિટિક એસિડની, તો સમીકરણ બે ને એટલે એચ ટુ વાળાને બે વડે ગુણી એટલે ટુ એચ ટુ પ્રમાણિત, ઓકે, બે વડે ગુણ્યા, વત્તા ત્રીજું સમીકરણને પણ બે વડે ગુણીએ, ડેલ્ટા એચ થ્રી, ઓકે, પ્રમાણિત. આગળ ડેલ્ટા કરવાનું પાછું ભૂલાય નહીં મિત્રો. અને પહેલા સમીકરણને ઉલટાવશું એટલે માઇનસ ડેલ્ટા એચ વન પ્રમાણિત. ઓકે, આમ કરીશું એટલે આપણને એસિટિક એસિડની સર્જન એન્થાલ્પી મળશે. ચલો ધ્યાન આપજો કેમ કરીશું. પહેલા આપણે શરૂઆત કરીએ આનાથી, એટલે હવે ડાયરેક્ટ લખું છું ટુ સી વત્તા two O two will give you two time C O two. એટલે હવે આપણો ડેલ્ટા એચ ટુ જે થશે એ બમણો થઈ જશે, બે ગણો થઈ જશે. ચોરાણું ગુણ્યા બે કરીશું એટલે જવાબ આવશે એકસો ને અઠ્યાસી માઇનસ એકસો ને અઠ્યાસી. એકમ લખવાની જગ્યા નથી એટલે નથી લખતો મિત્રો. હવે બીજા સમી એટલે કે આ ડેલ્ટા એચ થ્રી વાળા સમીકરણને પણ બે વડે ગુણવાના થશે, તો અહીંયા શું આવશે? ટુ એચ ટુ વત્તા અહીંયા વન ટાઈમ ઓ ટુ થશે, will give you two time H two O. અને આપણો ડેલ્ટા એચ થ્રી એને બે વડે ગુણીએ, અડસઠ ગુણ્યા બે કરીએ એટલે સાહીઠના એકસો વીસ ને બીજા આમાં સોળ ઉમેરવાના એટલે થશે એકસો ને છત્રીસ, માઇનસ એકસો ને છત્રીસ થવાના. ઓકે, હવે ધ્યાન આપજો શું કરીશું આપણે કે પહેલા સમીકરણને ઉલટાવાનું છે. ઉલટાવાનું છે એટલે આપણે આમ લખી શકીએ ટુ સીઓ ટુ વત્તા ટુ ટાઈમ એચ ટુ ઓ, એ પ્રક્રિયકની સાઈડ ઉપર આવી ગયા, અને acetic acid C H three C double O H acetic acid અને ઓક્સિજન ટુ ટાઈમ ઓક્સિજન એ નિપજની સાઈડ ઉપર, તો આનો ડેલ્ટા એચ વન જે છે ઉલટાવીને લખીએ એટલે એ થઈ જશે પ્લસ બસો. હવે ધ્યાનથી જોજો મિત્રો, આ સમીકરણના સરવાળા બાદબાકી કરીશું ને એટલે આપણને આ રૂપમાં મળશે. ઓકે, કેવી રીતના? તો જરાક ધ્યાનથી જુઓ. અહીંયા આપણે શું કરીએ, પહેલા બે કાર્બન ડાયોક્સાઇડ બે કાર્બન ડાયોક્સાઇડને ઉડાડી દઈએ, બરાબર. ઓક્સિજનને આપણે ધ્યાનથી જોઈએ ટુ ઓ ટુ, તો ટુ ઓ ટુ બી ઉડી ગયા. પછી એ જ પ્રમાણે આ two time H two O, two time H two O પણ ગયા. તો શું વધ્યું કે ટુ કાર્બન વત્તા ટુ ટાઈમ હાઇડ્રોજન. ઓકે, અને ત્યાર પછી ઓક્સિજન તમે જુઓ તો અહીંયા એક મોલ ઓક્સિજન અને આ બાજુ acetic acid C H three C double H થયું, તો અહીંયા two C two H two O two એ રૂપમાં સમીકરણ આવી ગયું. હવે એ થયું હોય તો એની આ ફોર્મેશન એન્થાલ્પી થઈ, અને ફોર્મેશન એન્થાલ્પી આ બધોનો સરવાળો મારવો પડે એટલે અહીંયા પ્લસ બસો છે, અને માઇનસ એકસો અઠ્યાસી અને એકસો ચોત્રીસ કરીએ એટલે એ થશે ત્રણસો ને ચોવીસ. આ બેનો સરવાળો એકસો અઠ્યાસી ને એકસો ચોત્રીસ એ માઇનસ વાળા પદ છે, અને બસોમાંથી ત્રણસો ને ચોવીસ ગયા એટલે ફાઇનલી આપણને મળશે માઇનસ એકસો ને ચોવીસ. બધાના એકમ કિલો કેલરીમાં હતા એટલે આનો એકમ પણ કિલો કેલરીમાં આવશે. તો આનો જવાબ આવ્યો minus one twenty four kilo calorie. Option થયો એ મિત્રો, આનો જવાબ આવ્યો એ. ઓકે, એટલે આપણને જે રકમમાં વિગત આપી હતી એને યોગ્ય રીતે એડજસ્ટ કરવાની, એને આ રૂપ પ્રમાણે, આ સમીકરણ પ્રમાણે જ્યાં ગુણાકાર થતો હોય ત્યાં ગુણાકાર કરવાનો, જ્યાં ભાગાકાર થતો હોય ત્યાં ભાગાકાર, ઉલટાવવું પડે એ આપણી રીતે સેટ કરવાનું, અને એ સેટ કરીને આપણે શું કરી શકીએ, આવી રીતે એની સર્જન એન્થાલ્પી ગણી શકીએ. આ હેઝના નિયમનો ઉપયોગ થયો અને એનો ઉપયોગ કરીને આપણે સર્જન એન્થાલ્પીની ગણતરી કરી શકીએ. ઓકે મિત્રો, ચલો બીજા એમસીક્યુ પર જઈએ. સીએચ ફોર ગેસ, પછી છે મિથેન ગેસ, પછી છે સી ટુ એસ સિક્સ, એટલે કયું થયું? ઇથેન ગેસ, હાઇડ્રોજન ગેસ ની દહન એન્થાલ્પી અનુક્રમે, બરાબર છે, આઠસો નેવું, પંદરસો સાહીઠ અને બસો ને છ્યાસી કિલોજૂલ પ્રતિ મોલ હોય તો તેઓ પૈકી સૌથી કાર્યક્ષમ બળતણ કયું? હવે એ કેમ નક્કી કરાય કાર્યક્ષમ બળતણ? તો યાદ રાખજો, આ રીતે આમાં કરી શકાય. કાર્યક્ષમ બળતણ અથવા કાર્યક્ષમતા જો તમારે ગણવી હોય તો એને છે ને કેલરિક મૂલ્ય, કેવું? કેલરિક મૂલ્ય તરીકે ઓળખાવે છે. અને એની માટે તમારે શું કરવાનું કે એની જે આ દહન એન્થાલ્પી હોય, એની જે દહન એન્થાલ્પી હોય ભાગ્યા એનો આણ્વીય દળ લેવાનો. શું કરીશું? આણ્વીય દળ. ટૂંકમાં આ કેલરિક મૂલ્ય છે ને મિત્રો, એકદમ સ્પષ્ટ કરી દઉં કે કોઈ પણ કેલરિક મૂલ્ય આપણે ગણતા હોઈએ, કોઈનું પણ કેલરિક મૂલ્ય એટલે એ એક ગ્રામ બળતણના દહનથી ઉદ્ભવતી પ્રાપ્ત થતી ઉષ્મા સાથે રિલેટેડ છે. તો આપણે આણ્વીય દળ વડે ભાગીએ એટલે સ્વાભાવિક છે, આણ્વીય દળ વડે ભાગીએ તો આપણને જે છે પ્રતિ ગ્રામમાં મળશે. હવે આપણે આમાં ભાગાકાર પણ નથી કરવો. મિથેન માટે સીએચ ફોર માટે જે છે એની વેલ્યુ આપેલી છે આઠસો ને નેવું, એનો અણુભાર આપણને ખબર જ છે સોળ થવાનો, બરાબર. ત્યાર પછી C two H six ethane કહીએ તો ઇથેન માટે આપણને પંદરસો ને સાહીઠ, પંદરસો ને સાહીઠ ભાગ્યા કેટલા કરીશું તો આનો અણુભાર બાર, બાર દુ ચોવીસ, ચોવીસ અને બીજા છ એટલે ત્રીસ. ઓકે, અને ત્યાર પછી હાઇડ્રોજન માટે આપણે ગણીએ એચ ટુ માટે, એચ ટુ માટેનું વેલ્યુ છે ટુ એટી સિક્સ ભાગ્યા હાઇડ્રોજનનો અણુભાર બે થશે.
હવે આઠસો નેવું ભાગ્યા સો કરીએ, પંદરસો સાઠ ભાગ્યા ત્રીસ કરીએ અને બસો છ્યાસી ભાગ્યા બે કરીએ. ભાગાકાર ન કરીએ તો પણ આઈડિયા આવી જાવ મિત્રો, કારણ કે આ વેલ્યુ ને આ વેલ્યુ તમને ખબર પડે સોની અંદર આવશે, બરાબર છે? આ વેલ્યુ એ સોની અંદર આવશે, સોની ઓછી આવશે. પણ આ જે ભાગાકાર છે બસો છ્યાસી ભાગ્યા બે, એ તો મોઢે પણ કરી શકાય તેવો છે. એકસો ને તેતાળીસ આવ્યું, તો સ્વાભાવિક છે આનું કેલરિક મૂલ્ય વધારે આવ્યું. તો યાદ રાખજો, કેલરિક મૂલ્ય જેનું વધારે હોય તે વધુ કાર્યક્ષમ બળતણ ગણાય. કેલરિક મૂલ્ય એટલે પાછી કહું છું વ્યાખ્યા, એક ગ્રામ બળતણનું દહન કરવા માટે જરૂરી એક ગ્રામ બળતણના દહનથી ઉદ્ભવતી ઉષ્મા. તો આપણે એને જો અણુભાર વડે ભાગી નાખીએ તો આપણને પ્રતિ ગ્રામનો આંકડો મળે. તો કોનું કેલરિક મૂલ્ય સૌથી વધારે આવ્યું મિત્રો? હાઇડ્રોજનનું. એટલે આનો જવાબ થશે હાઇડ્રોજન. જો બીજો કોઈ વાયુ આપ્યું હોય તો પણ આ રીતે જ કરશો. અને જો બરાબર તમે એને પ્રતિ ગ્રામ સમજી લો કે તમને એમ આપેલું હોય કે વીસ ગ્રામ આ અને ત્રીસ ગ્રામ અને ચાલીસ ગ્રામ આ, તો તમારે પ્રતિ ગ્રામ કરવા માટે તમારે એના જે દહન એન્થાલ્પીના વેલ્યુ હોય એને તમારે પ્રતિ ગ્રામમાં લાવવા પડશે. ટૂંકમાં એના વજન વડે ભાગી નાખવા પડશે. વજન ન આપ્યું હોય તો અણુભાર વડે ભાગી નાખવાના. એવી રીતે કેલરિક મૂલ્ય ઉપરથી બળતણની કાર્યક્ષમતા આપણે નક્કી કરી શકીએ, બરાબર છે મિત્રો? એ વસ્તુ પર ખાસ નોંધી રાખજો કે કેલરિક મૂલ્યમાં સૌથી ઊંચું કેલરિક મૂલ્ય હાઇડ્રોજનનું છે, એટલે સૌથી સક્ષમ અથવા સૌથી કાર્યક્ષમ બળતણ જો કોઈ હોય તો એ છે હાઇડ્રોજન. આ પણ વાત મગજમાં રાખજો મિત્રો. આગળના ત્રીજા એમસીક્યુ પર જઈએ. સમાન કદના એક મોલર એચસીએલ અને એક મોલર H two S O four નું તટસ્થીકરણ એક મોલર N A O H ના દ્રાવણ વડે કરવાનું છે. યાદ રાખજો, સમાન કદનો એક મોલર એચસીએલ, એક મોલર H two S O four એનું તટસ્થીકરણ એક મોલર N A O H ના દ્રાવણ વડે કરવાથી અનુક્રમે એક્સ અને વાય કિલોજૂલ, બરાબર, તુલ્ય ભાર, કિલોજૂલ પ્રતિ મોલ નથી, કિલોજૂલ પર ઇક્વિવેલન્ટ ગ્રામ ઇક્વિવેલન્ટ તુલ્ય ભાર ઉષ્મા ઉદ્ભવે. તો નીચેના પૈકી કયો સંબંધ સાચો? બરાબર, જરાક ધ્યાનથી મિત્રો, અહીંયા આપણે એક મોલર H two S O four ને એક મોલર એચસીએલ છે, તો એક મોલર એચસીએલ હોય તો સ્વાભાવિક છે એમાંથી એક મોલ H plus ઉદ્ભવશે, એટલે એક મોલ પાણી પણ બનશે તટસ્થીકરણથી. પણ જ્યારે તમે એક molar H two S O four લેશો ને મિત્રો, તો એમાંથી તમને બે મોલ H plus ઉદ્ભવશે, તો એ તટસ્થીકરણની પ્રક્રિયામાં બે મોલ પાણી આપશે. હવે એક મોલ પાણી બને એના કરતાં બે મોલ પાણી બને, સ્વાભાવિક છે મોલ સંખ્યા અહીંયા વધી ગઈ, મોલ સંખ્યા બમણી થઈ ગઈ, એટલે એ વાત પાકી થઈ ગઈ કે H two S O ફોરની તટસ્થીકરણ એન્થાલ્પી એચસીએલની તટસ્થીકરણ એન્થાલ્પી કરતાં બમણી હશે. શું બોલ્યો ફરી પાછું એકવાર કે અહીંયા H two S O ફોરની જે તટસ્થીકરણ એન્થાલ્પી છે એ તટસ્થીકરણ એન્થાલ્પી બરાબર એ એચસીએલની તટસ્થીકરણ એન્થાલ્પી કરતા એચસીએલની એન્થાલ્પી કરતા કેવી હશે? એન્થાલ્પી કરતા બમણી હોય અથવા બમણી મળે.
ઓકે, હવે ધ્યાનથી રકમમાં જોજો, એચ ટુ એસઓ ફોરની તટસ્થીકરણ એન્થાલ્પી વાય છે અને એચસીએલની એક્સ છે, તો આપણે લખી શકીએ વાય જે છે એ એક્સ કરતા બમણા, એટલે આવી રીતે બતાવી શકીએ, બરાબર છે. અને ત્યાર ઉપરથી આપણને તો જે જવાબ આપેલા છે બધા એક્સને રિલેટેડ આપેલા છે, તો એક્સ બરાબર શું કરી શકું? તો એક્સ બરાબર વન બાય ટુ વાય લઈ શકીએ. આ રીતે આપણે બતાવી શકીએ. આવું કયા ઓપ્શનમાં છે મિત્રો? તો તમે જોઈ શકો આવું ડી ઓપ્શનમાં છે. એટલે આવી રીતના આ સંબંધ થશે એક્સ બરાબર one by two Y, X બરાબર one by two Y. Okay મિત્રો, ચોથા એમસીક્યુ પર જઈએ. એસિટિક એસિડની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની તટસ્થીકરણ એન્થાલ્પીનું મૂલ્ય minus five zero point six પચાસ પોઈન્ટ છ છે, કિલોજૂલ પ્રતિ મોલમાં આપેલું છે. એસિટિક એસિડની જલીયકરણ એન્થાલ્પી ગણો. કઈ? જલીયકરણ, હાઇડ્રેશન એન્થાલ્પી આપણે ગણવાની છે. અને પ્રબળ એસિડ અને પ્રબળ બેઝની તટસ્થીકરણ એન્થાલ્પીની value minus fifty five point nine છે કિલોજૂલ પ્રતિ મોલમાં. એ આપણે જાણીએ છીએ, કોઈ પણ પ્રબળ એસિડને પ્રબળ બેઝ ભેગા કરીએ એટલે એકંદરે તો આ જ પ્રક્રિયા થશે. શું? એચ પ્લસ અને ઓએચ, એમાંથી બનશે પાણી. અને આ પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર, એને ચલો આપણે ડેલ્ટા એચ વન કહી દઈએ, અને એ ફેરફાર છે minus fifty five point nine kilo joule પ્રતિ મોલ. ઓકે, હવે ધ્યાનથી જોજો મિત્રો, એસિટિક એસિડ માટે આપણે લખવું હોય તો એસિટિક એસિડ માટે આપણે આમ બતાવી શકીએ C H three C double O H. એનું તટસ્થીકરણ કોના વડે કરવાનું છે? તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની એસિટિક એસિડની પ્રક્રિયા સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે, એટલે આપણે એનએઓએચ સાથે કરવાની છે. તો એમાંથી પણ પાણી બનશે એચ ટુ ઓ વત્તા સોડિયમ એસિટેટ બનશે C H three C double O minus Na plus આ બનશે. આની એન્થાલ્પીનો ફેરફાર રકમમાં આપેલો છે, તટસ્થીકરણ એન્થાલ્પીનો ફેરફાર આપણને આપેલો છે માઇનસ ફાઈવ ઝીરો પોઈન્ટ કેટલા છે? સિક્સ કિલો જૂલ પ્રતિ મોલ. બરાબર ધ્યાનથી જોજો. ઓકે, હવે આપણને શું કહે છે કે આપણને આવું કીધું છે કે એસિટિક એસિડની જલીયકરણ એન્થાલ્પી, જલીયકરણ એન્થાલ્પી એટલે એસિટિક એસિડનું વિયોજન થાય એટલે એસિટેટ આયન માઇનસ વત્તા એચ પ્લસ આ. તો આ પ્રક્રિયાને આપણે ડેલ્ટા એચ કહીએ અથવા ડેલ્ટા હાઇડ્રેશન એચ કહીએ, એ આપણે શોધવાની છે. ઓકે, સમીકરણ તમને લોકોને આઈડિયા આવ્યા હશે. હવે બરાબર ધ્યાનથી યાદ રાખજો, આ તમને લોકોને સીધેલું છે, થિયરીવાળા પોર્શનમાં પણ આપણે આ વસ્તુ કીધેલી કે ભાઈ મંદ હોય એસિડ કે બેઝ અને એની તટસ્થીકરણ એન્થાલ્પી જો આપણે ગણીએ તો હંમેશા પ્રબળ એસિડને પ્રબળ બેઝ કરતા એ ઓછી જ આવે. જેમ કે અહીંયા પ્રબળ એસિડ પ્રબળ બેઝની ફિફ્ટી ફાઇવ પોઈન્ટ નાઇન છે, પણ આની ફાઇવ ઝીરો પોઈન્ટ સિક્સ છે. અને આ જે ઘટાડો થાય ને, કારણ કે તમે જોઈ શકો ફિફ્ટી ફાઇવ પોઈન્ટ નાઇનને બદલે ફાઇવ ઝીરો પોઈન્ટ સિક્સ આવે એટલે કાંઈક ઘટાડો થયો. એ જે ઘટાડો થયો હોય ને મિત્રો, એ પેલા નિર્બળ એસિડ કે નિર્બળ બેઝના આયનીકરણમાં, જલીયકરણમાં વપરાતી હોય.
યાદ રાખજો મિત્રો, એ એના આયનીકરણમાં વપરાતી હોય એટલે શું થશે? એ બેનો તફાવત આપણે લઈએ. કોનો તોનો તફાવત? તો મારે ડેલ્ટા હાઇડ્રેશન જો ગણવું હોય તો ડેલ્ટા હાઇડ્રેશન માટે આ બંને પ્રક્રિયાનો તફાવત લેવો પડે. એટલે કેમ થશે? તો અહીંયા H two minus H one, H two એટલે કેટલા છે? Minus five zero point six, અને પેલા માઇનસ માઇનસ પ્લસ કરી નાખું ફિફ્ટી ફાઈવ પોઈન્ટ નાઇન, બરાબર છે? અને બાદબાકી કરું એટલે પચાસ ને પંચાવન, એટલે આ થશે પાંચ પોઈન્ટ ત્રણ પ્લસ પાંચ પોઈન્ટ ત્રણ, અને એકમ લઈશ કિલો જૂલ પ્રતિ મોલ. તો એ તમારી અહીંયા આવી રીતે જલીયકરણ એન્થાલ્પી બનશે પાંચ પોઈન્ટ ત્રણ કિલો જૂલ પ્રતિ મોલ, એટલે એનો જવાબ થશે મિત્રો એ. બરાબર? યાદ રાખજો, પ્રબળ એસિડ ને પ્રબળ બેઝની જે તટસ્થીકરણ એન્થાલ્પીના વેલ્યુ એના કરતા જે કંઈ ઘટાડો થાય, જે કંઈ ઓછું મૂલ્ય આવે, એ તમારા નિર્બળ એસિડ કે નિર્બળ બેઝ માટેની એ જલીયકરણ એન્થાલ્પી હોય. બહુ સરળતાથી તમે આવી રીતે ગણી શકો. સામાન્ય એક બાદબાકી જ છે, પણ સમીકરણોથી મદદથી સમજો તો દાખલો જરાક મોટો લાગે, નહીતર સામાન્ય એક પંચાવન પોઈન્ટ નવમાંથી પચાસ પોઈન્ટ છ કરો એટલે જવાબ આવી જાય. બરાબર? ત્યાર પછીનો મિત્રો પાંચમો એમસીક્યુ જોઈએ. શું છે આ? કે એમાં આપેલું છે C hero will convert into C graphite માટે રૂપાંતરણ એન્થાલ્પી, બરાબર, નીચેની માહિતીને આધારે ગણો. બરાબર? આપણે તો ગ્રેફાઇટમાંથી હીરો બનાવવો હોય, પણ અહીંયા રકમમાં શું આપેલું છે? હીરામાંથી ગ્રેફાઇટ બનાવવાનો છે. હીરો પણ કાર્બન છે, ગ્રેફાઇટ પણ કાર્બન છે, તો હીરામાંથી ગ્રેફાઇટ બનાવવાનો હોય એટલે એક આપણે મુદ્દો કરેલો રૂપાંતરણ એન્થાલ્પી. એક અપરરૂપમાંથી બીજા અપરરૂપમાં જો કન્વર્ઝેશન થતું હોય, રૂપાંતરણ થતું હોય, તો એનો એન્થાલ્પીનો ફેરફાર ગણવાનો છે. ધ્યાન આપજો, આ સમીકરણને આધારે ગણવાનો છે, હીરામાંથી ગ્રેફાઇટ બનાવવાનો છે. તો મારે આ જે સમીકરણ તમને આપ્યા છે સી હીરો વત્તા ઓ ટુ સીઓ ટુ, એની માટેનો છે minus ninety four point five, અને આની માટે જે આપેલું છે ગ્રેફાઇટ માટે પણ એની દહન એન્થાલ્પી કહી શકો, એ આપણને માઇનસ નાઇન્ટી ફોર આપેલું છે. તો મારે આ સેટ કરવું હોય તો શું કરવું પડે? પહેલું સમીકરણ એવું ને એવું રહેવા દઉં, સી હીરો વત્તા O two gaseous will give you C O two gaseous. Okay, અને બીજું સમીકરણ છે એને ઉલટાવી નાખું એટલે ગ્રેફાઇટ જે છે એ સ્વાભાવિક છે નીચેની સાઈડ ઉપર આવી જશે. એટલે કેમ લખી શકાશે? C O two gas will give you C graphite વત્તા શું થશે? O two gas. હવે આ સમીકરણ આપણે જેવું હતું તેવું તેવું લખ્યું, તો અહીંયા પ્રમાણિત એન્થાલ્પીનો ફેરફાર છે એટલે એ આપણો એને જ આવશે નાઇન્ટી ફોર પોઈન્ટ ફાઈવ. પણ આની અંદર સમીકરણ ઉલટાવી નાખ્યું એટલે ડેલ્ટા એચ જે છે ને મિત્રો, પ્રમાણિત એન્થાલ્પીનો ફેરફાર ડેલ્ટા એચ એ આનો આવશે પ્લસ નાઇન્ટી ફોર. ઓકે, અને પછી તમે જો આ સમીકરણના સાદા સરવાળા બાદબાકી કરશો એટલે સીઓ ટુ સીઓ ટુ ગયા, સાદો સરવાળો જ કરવાનો છે, અને ઓ ટુ ઓ ટુ પણ ગયા, તો તમને અહીંયા સી હીરોમાંથી સી ગ્રેફાઇટ બન્યો. ઓકે, અને આ ચેન્જીસ માટે, આ રૂપાંતરણ માટે આપણે આનો એન્થાલ્પીનો ફેરફાર ગણીએ તો minus ninety four point five plus ninety four, એટલે જવાબ કેટલો આવશે? માઇનસ પોઈન્ટ ફાઈવ. અને એકમ શું થશે? આમાં એકમ આપણને આપેલા છે કિલો કેલરી, તો આનો જવાબ કિલો કેલરીમાં આવશે. શું જવાબ આવ્યો? માઇનસ પોઈન્ટ ફાઈવ, એટલે ઓપ્શન કયો થયો? બી ઓપ્શન થયો. જવાબ એનો બી આવશે. આ વિડીયોમાં શું જોયું? તો એન્થાલ્પી અને એમાં જુદા જુદા પ્રકારની પ્રક્રિયા એન્થાલ્પી, બરાબર, એના લગતા કેટલાક એમસીક્યુ જોયા, બરાબર મિત્રો? મળીએ આપણે નેક્સ્ટ સેશનમાં.